સાહેબ, બહેનો કરતા છે ને ભાઈઓનો સ્વભાવ થોડો તેજ હોય અને બહેનોનો સ્વભાવ થોડો આમ શાંત હોય એમ જોવા જઈએ તો. કારણ કે સાહેબ જો આપણે કોઈક લોબી લાઇનમાં ઊભા હોઈએ ને, તો લોબી લાઇનમાં ઊભા હોઈએ ને કોકને એમ કે બેનને એમ કીધું હોય કે બેન થોડું જલ્દી કરો ને, તો બેન બાપડી એવું કહેશે હા હા પાંચ મિનિટ, હા હા પાંચ મિનિટ. આમ કોઈક ભાઈને એમ કીધું હોય કે ભાઈ જલ્દી કરો ને, તો ભાઈ કહેશે શાંતિ રાખ લે, શાંતિથી ઊભું રહે, તું નવાઈનું એકલું જ હોય, અમે લાઇનમાં નહીં ઊભા. આપણે પેલી બેનને એમ કહીએ કે ભાઈ અમારે મોડું થાય છે, ઇમરજન્સી કામ છે, તો બેન કે હા પાંચ મિનિટ હમણાં લો આગળ આવતા રહો તમે. અને ભાઈને એમ કીધું હોય કે અમારે મોડું થાય છે તો ઓહો તમારે મોડું થાય છે, તમારે મોડું નહીં થતું હોય, અમે તાળીઓ પાડવા આવ્યા છીએ. એટલે સારું. પણ પણ સાહેબ પતિ પત્નીની વાત આવે ને તો એમાં તો સાહેબ પત્ની જ જીતે. પછી આ તો હું તમને કહી દઉં, ચોખવટ કરી દઉં, આ મજા છે. પણ ભાઈઓનો સ્વભાવ થોડો તેજ હોય અને બહેનોનો સ્વભાવ થોડો શાંત હોય, એ જરૂરી છે અમુક અમુક જગ્યાએ. સાહેબ મારા કોલેજની બે છોકરીઓ હતી ને, એમને મેં પૂછ્યું કે જીએસટીનો મતલબ એટલે શું? તે મારી બેટી એકબીજાને હોમું જોવા માંડી. પછી એક જણી બોલી પાછી મન કે જીએસટીનો મતલબ એટલે good night sweet dreams and take care. Good night sweet dreams take care. અલે હદ તમારું સારું થાય, આવું હોય જીએસટીનો મતલબ? કોલેજ જતો છોકરોને પૂછવાનું સાહેબ આ આવી પચાસ ટકા ઉપર તો આવું બધું કોમન તો ખબર જ નહીં હોય. પાછા બોલો ને એ મને અંદરથી દાજ આવે સાહેબ. ગુડ નાઇટ સ્વીટ ડ્રીમ, અલ્યા ટેક કેર ના જવા દે, તેલ લેવા ભાઈ લે. સાહેબ હમણાં મને એક ભાઈ પૂછતો હતો કે આપણા દેશની સૌથી ઈમાનદાર પોલીસ શોધવા જઈએ તો ક્યાંથી મળે? મેં કીધું ભાઈ દેશની સૌથી ઈમાનદાર પોલીસ શોધવી હોય ને તો ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા સિવાય તો મળે જ ના. ઓની પોલીસ ચેવી સાહેબ, સાવધાન ઇન્ડિયાની ક્રાઇમ પેટ્રોલની પોલીસ ચેવી, તમારો ગમે તેવો કેસ હોય, ગમે તેવો કેસ હોય સાહેબ, સોલ્વ તો થઈ જ જાય, છેલ્લે બોલતા બોલતા આવી જ જાય. સાવધાન રહે સતર્ક રહે, હમને ये કેસ કો માત દે દીએ, આપ સાવધાન રહે ઓર સતર્ક રહે બસ. સાહેબ એક પત્ની એમના પતિને કહેતી હતી કે તમે મને એમ કહેતા હતા કે લગ્ન પછી હું તને બહુ પ્રેમ કરીશ, બહુ પ્રેમ આપીશ. એ પેલો ભાઈ કે મને શું ખબર ગાંડી મારા લગ્ન તારા હાથી જ થશે. હું તો કે એમ કહેતો હતો કે હું લગ્ન પછી બહુ પ્રેમ કરીશ, પણ હું તો લીલા ને મંજુલા ને એ બધાના સપના જોતો હતો, પણ મારી રામલીલા તો તારા હાથી બંધાઈ ગઈ કે.
સાહેબ તમે જુઓ ને તો એક ભાઈ માર જોડે આવેલો અને મને કે ખબર છે કે bablubhai બૈરો રાખવો હોય ને તો ત્રણ ચાર રખાય, કે ત્રણ ચાર બૈરો રાખવામાં ફાયદો શકે. એટલે મેં કીધું હોય લોકોને એક બૈરો હાચવતા હાચવતો રોમ રમી જાય છે ને તું ત્રણ ચારની વાત કરો છો મારા બેટા. મન કે ના bablubhai તમારી ભૂલ છે, ત્રણ ચાર બૈરો રાખવામાં છે ને કે ફાયદો છે. મેં કીધું શું ફાયદો છે કે જે મન હેડ. મન કે જો આપણે ત્રણ ચાર બૈરો રાખ્યો હોય ને તો એ બૈરું આપણા જોડે ઝઘડે જ ના, એ બધો અંદર અંદર જ લડી જાય. એમના જોડે તો શોપિંગ કરવા હું જ જઈશ. ના ભાઈ એમના જોડે શોપિંગ કરવા હું જઈશ, ના એમના જોડે શોપિંગ કરવા હું જઈશ. અંદર અંદર કે બધું રોમાયણ ચાલી જાય. મેં કીધું મારા બેટા આવા ફાયદાની સ્કીમો તારા ઉપયોગ કરવી હોય ને તો પહેલા તારા ઉપર ઉપયોગ કર, પછી તને બોન પડશે. પાછો મને કે મારા ઉપર તો ના કરાય, કે મારા એ ખચવાતું નહીં, ચારના મેકઅપના ખર્ચા કેટલા થાય કે. સાહેબ અમારે એક ચંદુભાઈ છે, એ ચંદુભાઈ મને કહેતા હતા, એમની વાત સાચી છે. ચંદુભાઈ મને કે bablubhai, મેં કીધું બોલો. કે પ્રેમ છે ને પ્રેમ એ ભૂત જેવો છે. મેં કીધું કઈ રીતે? કે મારા બેટાને પ્રેમ જોયો કોઈને નહીં, પણ ચર્ચા આખું ગોમ કરે છે. લોકો તમે જુઓ તો પેલા બે કેવું મસ્ત રહે છે, પેલા બે કેવી શાંતિથી રહે છે. એટલે બેડરૂમમાં છૂટો ઓશિંગો ઉડતો હોય તમે જોયો છે? ભાઈ બિચારો જે દાર શોપિંગ કરવા ના લઈ જાય એ દાર ઘરમાં મહાભારત ચાલતી હોય તમે જોયું છે? તમે શોપિંગ કરવા રોજ લઈ જતા હતા, હજી કેમ ના લઈ જાઓ? એ દારે લઈ જ જાઓ પર પછી. આ તો બધું આવું અલગ અલગ હોય છે યાર. આ તો અમુક લોકો એક વાત પકડી દીધી પછી મૂકો ના, પણ એના પાછળનું બેકગ્રાઉન્ડ તમે સાહેબ જાણો ને, એવો એવો તથ્યો ને અખડે કે તમે વિચાર્યો એ ના હોય. સાહેબ કોઈ પણ છોકરીના માતા પિતા છોકરી માટે એના માટે સંબંધ જોવા જાય ને, સગાઈ જોવા જાય, ત્યારે બે મેન વાતો ધ્યાનમાં રાખીને જાય. કઈ બે મેન વાતો? કે છોકરો હોય ને ભાઈ એ ખાતા પીતા ઘરનો હોવું જોઈએ, આમ જેવો તેવો છોકરો ના ચાલે. છોકરો ખાતા પીતા ઘરનો હોવો જોઈએ, પણ એ છોકરો ખાતો અને પીતો તો ના હોવો જોઈએ પાછો. જો છોકરો ખાતો અને પીતો ને ખર્યો ફૂલ, તો પછી આપ કોણ ઓર હમ કોણ, બાત ખતમ. આ બે મુખ્ય વાતો છે સાહેબ તમારે જોવાનું. કોઈ પણ છોકરીના માતા પિતા એમની છોકરી માટે સંબંધ જોવા જાય ને, બધું સારું હોવું જોઈએ, સારું ઘર હોવું જોઈએ, સારું બહાર હોવું જોઈએ, મસ્ત ફેમિલી હોવી જોઈએ, પણ ખાવા પીવાની વાત આવે, પીવાની એમાં મેન, એટલે પછી બધું કેન્સલ થાય.
સાહેબ, લગન છે ને લગન એ આખું અલગ જંગલ છે બીજા બધા જંગલો કરતા. આ જંગલમાં તમે જોવો ને તો મારી બેટી હરણીઓ આવીને હાવજના શિકાર કરી જાય. આ એવું જંગલ છે સાહેબ, ઓય હાવજોનું ના ચાલે, ઓય પેલી હરણીઓનું જ ચાલે. હરણીઓ હાવજના શિકાર કરે. તમે સાહેબ, એક બેન બજારમાં ખરીદી કરીને આવતો તો ખરીદી કરીને ઘરમાં આવ્યો. એમના ઘરવાળા તમે જો ઘરમાં બેઠા બેઠા છાપું વાંચતા હતા. તે પેલા ઘરવાળા કે મંજુ મંજુ, તું બજારમાંથી ખરીદી કરીને આવી પણ તારી આ થેલી રહી ને એમાં મને નક્કી કંઈક ખાવાની વસ્તુ લાગે છે. મંજુ કે સાચી વાત છે, એમાં મારી એડિડાસની ચપ્પલ જ છે. જેવી ખોશ તમે એડિડાસની ચપ્પલ છટ્યાક છટ્યાક. પેલા ભાઈ બોલ્યા વગર પાછા છાપું વાંચવા માંડ્યા તમે. સાહેબ, એક છોકરું તમે જુઓ ને તો એને શાળામાં ના જવું પડે ને એટલે રોતું હતું, એને શાળામાં જવું જોર આવતું હતું એટલે બિચારું રોતું હતું. એટલે એના પપ્પા કે ચૂપ હો જા, શેર કે બચ્ચે કભી રોતે નહીં. એટલે પેલું છોકરું કે તાણ પપ્પા શેર કે બચ્ચે કભી શાળા મેં ભી નહીં જાતે, વો તો જંગલ મેં રખડને જાતે. आप जोरे जोरे से शेर के बच्चे को शाला में भेज रहे हो, ये तो अत्याचार हुआ ना पापा। સાહેબ, એક ઘરવાળી તમે જુઓ તો એમના ઘરવાળાને પૂછતી હતી, એ જે સાંભળો છો, મેં એવું સાંભળ્યું છે કે સ્વર્ગમાં છે ને પતિ અને પત્નીને બંનેને જોડે નથી રહેવા દેતા, એવું કેમ? એટલે પેલો ભાઈ કે ગાંડી, એટલે તે એનો સ્વર્ગ કહેવાય કે. અને પછી તમે જુઓ તો સાહેબ, એ ઘરવાળીનું મગજ જ્યું, એકે પટ્ટી થેલા ભરી દીધા ને ઉપડી પિયર. પેલા ભાઈ કે ગાંડી, તું પિયર જતી રહીશ તો મને રોટલા કોણ ખવડાવશે? એટલે પેલી ઘરવાળી કે ખબર છે, રોટલા ખાવા હોય ને તો બોલો તમારી સ્વર્ગની અફસરાઓને, હું તો આલી પિયર. પેલા ભાઈ બિચારા કગરતા કગરતા જ્યાં, ના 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 ના, નથી જવું મારે સ્વર્ગમાં, હું તો નર્કમાં નર્કમાં જ જવાનો છું તારા જોડે, તું પાછી આવતી રહે. તે પાછી લાયા. બોલો, આવી રીતે મનાઈ મનાઈને પાછી લાવવી પડે સાહેબ. આ તો તમને ખબર નહીં, એમ કેમ કે હું સ્વર્ગમાં જવાનો છું ને તું નર્કમાં જવાની છે. ના, હું નર્કમાં તો તમે નર્કમાં, હું સ્વર્ગમાં તો તમે મારા હાથી સ્વર્ગમાં એકલા તો ના જ જવા દઉં તમે સ્વર્ગમાં. એ લ્યો, જીને તો નહીં હી દેંગે તુમે, આ વાળો મંત્ર હમણાં પાયણ હોય જ સાહેબ.
સાહેબ, એક છોકરાને મેં પૂછ્યું કે ભાઈ તારે શું કરવાનું છે આમ દસમા શું કરવાનું છે? મને કે મારે દસમામાં છે ને નહીં પહેલો નંબર લાવો, નહીં બીજો નંબર લાવો, નહીં ત્રીજો નંબર લાવો. કારણ કે જો હું પહેલો નંબર લાવે ને તો મારા પપ્પા મને સાયન્સ લઈ આલશે, બીજો નંબર લાવે તો મારા પપ્પા કોમર્સ લઈ આલશે, ત્રીજો નંબર લાવે તો મારા પપ્પા આર્ટ્સ આલશે, અને મારો આમાંથી એકે જોતું નહીં. મેં કીધું તાણ હું જોવો છે? કે મારા પપ્પાએ એમ કીધું છે કે તું ફેલ થઈ ને તો તને બૈરું લઈ આલે, એટલે મારે ફેલ થવું છે. પાછું કે મને કે લગ્ન કરવાની ઉતાવળ છે, કે પછી મોરા મોરા લગ્ન કરવો એના કરતા અત્યારે દસમા ફેલ થઈ જાઉં, મારા પપ્પા લગ્ન કરી આલે. અલે મેં કીધું સોતરો નીકળી જાહે ભાઈ લગ્ન વાળા. આ તો પેલા ચણા મમરા ના લાવવાના હોય એમ કે મારા પપ્પા બૈરું લઈ આલે ને દસમામાં ફેલ થવું. એટલે આ ગાભો નીકળી જાય ને એટલે તાર પપ્પા કહે છે પાછા, કોઈ હારા માટે નહીં કહેતા. આજકાલના ચોરો મારા બેટા તમે જુઓ તો વાત છોડો, તમે જુઓ તો અત્યારના ચોરો સાહેબ એવા એવા જુગાડ કરે, એવા એવા જુગાડ કરે ને કે આપણે વિચારાય ના આવે ને હારા. તમે જુઓ તો હમણાં સાહેબ મેં વિડીયો જોયો તો એક ચોર સાહેબ તમે જુઓ તો એક સોસાયટીમાં ચોરી કરવા ઘરમાં ઘૂસેલો. હું પહેરીને તમને ખબર હા, મારો બેટો છોકરીઓની ટી શર્ટ અને પ્લાઝો પહેરીને તમે જો તો ચોરી કરવા. ના જી સાહેબ, આ ટી શર્ટ તો આપણે સમજીએ, પણ પ્લાઝો પહેરીને ચોરી કરવા, વાહ ભાઈ કેવો જમાનો આવ્યો છે સાહેબ, કેવો જમાનો આવ્યો છે, ચોરોને ચોરી કરવા પ્લાઝા પહેરીને જવું પડે છે. તમારું સારું થાય. બિલ ગેટ્સને સાહેબ તમે ઓળખતા હશો. બિલ ગેટ્સ એટલે સાહેબ આમ ધનવાન વ્યક્તિ, દુનિયાનો સૌથી ધનવાન વ્યક્તિ છે એ રહ્યો, બરોબર. એ દાડાના કરોડ, પાંચ કરોડ, છ કરોડ વાપરી દે સાહેબ તોય એના કશો ફરક પડે નહીં, એના રતિ ભારનું અડે નહીં. એવો એટલો બધો ધનવાન વ્યક્તિ, અને એટલા ધનવાન વ્યક્તિને સાહેબ તમે જુઓ ને હમણો તો છૂટાછેડા થઈ ગયા. લ્યો
有人，
હા સાહેબ, છૂટાછેડા, એની ઘરવાળી ડિવોર્સ આલીને જતી રહી. તમે વિચારો, એવડા મોટા ધનવાન વ્યક્તિના છૂટાછેડા થઈ શકતા હોય તો આપણો તો એના હારાની એના હોમાં ધોણા મરચો સહી. લે એની ઘરવાળી સાહેબ હું તો કહું છું કેવી કહેવાય કે છૂટાછેડા લઈ લીધા. એ માગનીની ઘરવાળી કે ઓમ તો તરત હાજર થઈ જાય તોય છૂટાછેડા. તો બોલો આપણું તો હું મેઠું મરચું ના હોય ના આગળ.
એક ટીચર એના વિદ્યાર્થીને કહે કે તેણે કપડાં ધોયા અને તેને કપડાં ધોવા પડ્યા, આ બે વાક્યમાં શું ફરક છે? તે એક મારા જેવું છોકરું ઊભું થયું સાહેબ કે ટીચર ટીચર તેને કપડાં ધોયા તો તે કુંવારો વ્યક્તિ હશે અને એને કપડાં ધોવા પડ્યા તો મારો બેટો એ પરણેલો હશે. કે બેન કે આવી આવી મૂર્તિઓ સાલી આવો છો ચોથી, આટલું આટલું ઊંડું ઊંડું વિચારવા વાળી મૂર્તિઓ આવો છો ચોથી. બેન વિચારમાં પડી. હે બા, અમુક લોકોની વાત છે, અમુક લોકો અમુક લોકો મારા બેટા કેવું કરશે, ચોક પૈસા આપવાના હોય ને એટલે મારા બેટા મુહૂર્ત જોશે કે ના ભાઈ આ મુહૂર્તમાં આવી રીતે દાનનો પૈસા ના લાય, ના ભાઈ આ મુહૂર્તમાં આમ ના કરાય. અને મારા બેટા ચોકથી પૈસા લેવાના હોય ને એટલે ચપ્પલ પહેરવાય ના રહે ઘેર. આ જેવું પૈસા આલવાના હોય એટલે મુહૂર્ત, અને પૈસા લેવાના હોય ને સાહેબ એટલે કોઈ મુહૂર્ત બુહૂર્ત ના હોય. આપણે ચોક પૈસા લેવાને એકડાવે છે કોઈક ઉઘરાણું લેવા ગમે તે, તો પબ્લિક શું કહે છે ખબર છે? જો ભાઈ અમે રાત્રે લક્ષ્મી કોઈને હાલતા નહીં, હમણાં રાતે કોક આવીને તમને પાંચ લાખ રૂપિયા હાલી જાય, તમે ના લઈ લ્યો લે. અમુક દાનમાં પૈસા આલવાના હોય તોય પબ્લિક એમ કહે છે કે ભાઈ રાતે લક્ષ્મી ના લે. એટલે આ લક્ષ્મી દાન આપવામાં સમય ના જોવાનું હોય, મન જોવાનું હોય. પણ આ તો મારા બેટોને વખૂટતા ના હોય ને એટલે શું કહેશે, રાત્રે પૈસા ના લાય. અલે આવું ના હોય ભાઈ, તમારે રાત્રે પૈસા આપવાના અને દિવસે પૈસા આપવાના. પૈસા તો તમારે તમે બોલી જો એટલે આપવાના તો છે. પછી જેના ના આપવાના હોય ને તો સાહેબ કે બપોરે પૈસા ના લાયો આમ તો લક્ષ્મી ગરમ થઈ જાય. એટલે આવું હોય? પાછા કહેશે જેવું લક્ષ્મીમાં આપણા ઉપર ગરમ થઈ જાય. એટલે આવું ચોથી લાવો છો મને ખબર નહીં પડતી. મારા બેટા પબ્લિક તો ગોઠતી જ નહીં સાહેબ. સાહેબ એક ભાઈને મરઘાનું ફાર્મ હતું, તે ફાર્મમાં છે ને સાહેબ તમે જુઓ તો પોલીસવાળાએ રેડ મારી. એટલે પોલીસવાળા પૂછે ભાઈ તમે આ મરઘાને શું ખવડાવો છો? એટલે પેલા ભાઈ કે અમે આ મરઘાઓને ઘઉં ખવડાવીએ છીએ. એટલે પેલા ભાઈ કે ઓય લોકોને ખાવા ઘઉં નહીં, તમે મરઘાઓને ઘઉં ખવડાવો છો, લાવો હજાર રૂપિયા. હજાર રૂપિયાનો દંડ ફાડ્યો. પાછા બીજા ફાર્મ ઉપર જ્યાં, તમે આ મરઘાઓને શું ખવડાવો છો? એટલે પેલા ભાઈ કે અમે આ મરઘાઓના જીવડો જીવાત ને બધું ખાય મરઘાઓ અમારા. પેલા પોલીસવાળા કે આ તમે જીવાતના બીવાત ખવડાવો એટલે મરઘાઓ રોગ થાય, આ મરઘાઓ પાછા માણસો ખાય એટલે માણસોને રોગ થાય, ફાળો બે હજાર રૂપિયાનો દંડ. એટલે એમને બે હજાર રૂપિયાનો દંડ ફાડ્યો તમે જોતો. પછી આગળ એક ત્રીજા ફાર્મે ગયા, એટલે પેલા ભાઈને પૂછ્યું તમે આ મરઘાઓ શું ખવડાવો છો? પેલો ભાઈ કે સાહેબ અમે તો મરઘાઓ રોકડા પૈસા દઈએ છીએ, ઈયોને જે ખાવું એ ખાય.
તમને કે મરઘો ઘઉં ખાઈ મય તકલીફ, જીવડો ખાઈ મય તકલીફ, ફૂતાણ મોતીના દોણા ખવડાવીએ. સાહેબ એક ભાઈ તમે જુઓ ને તો બેઠો બેઠો આમ રટણ કરી જતો તો દુખવા હોય ને એવી રીતે. એટલે હું એના જોડે જઈ મેં કીધું શું થયું ભાઈ? મન કે આ દુનિયામાં બધું ઊંધું ઊંધું ચાલે છે, કે બધું ઊંધું ઊંધું. મેં કીધું દુનિયાની તો ખબર નહીં, પણ બકા તારું મગજ ચોક ઊંધું ઊંધું ચાલે છે એ ખબર પડી. મન કે ના, આ વાત સિરિયસલી લેવા જેવી છે. પણ મેં કીધું કઈ વાત? મન કે કેવું થઈ ગયું છે અત્યારે, આપણે કોઈને કોઈ છોકરીને આપણી ધર્મપત્ની બનાવી હોય તો ખાલી સાત જ વચન આપવા પડે ને એ આખી જિંદગી આપણી સેવા કરે. અને કોઈ એક ગર્લફ્રેન્ડ બનાવી હોય ને આપણો છોકરીને તો સાતસો વચન આપવા પડે ને પાછી આપણે એની સેવા કરવાની. આ વાતનું કે મને બહુ એટલે બહુ દુઃખ છે. મેં કીધું તાણ બેઠો બેઠો વતાય જ આ દુઃખ બધો મારા બેટા. સાહેબ તમે જો તો હમણાં ગુરુ પૂર્ણિમા જઈ, તમને ખબર હશે. ગુરુ પૂર્ણિમાના દિવસે સાહેબ બધા જે શિષ્યો હોય ને એમના ગુરુના પગે લાગન, સારું સારું બોલન બધું કરે. અને અમુક વિદ્યાર્થીઓ તો સાહેબ તમે જોયા હોય તો ઓહો, ગુરુ પૂનમના પહેલા તો મારા બેટા શાળામાં સાહેબોના ટાયરની હવા કાઢી નાખી હોય અને ગુરુ પૂર્ણિમાના દિવસે સ્ટેટસ મૂકશે, ગુરુના તોલે કોઈ ના આવે. એટલે ભાઈ અમે જોયું હો, શાળામાં સાહેબોનો તો નામ પાડ્યો હોય, પેલા ભાઈ ઠીંગો ને પેલા ભાઈ લંબુ ને, અને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના ચરણમાં મારે, અલ્યા ભલો તમારો ગુરુનો ચરણ. સાહેબ એવું નહીં કે દુનિયામાંથી સાચો પ્રેમ કરવા વાળા પડ્યા નહીં, આપણી ભૂલ છે સાહેબ. અમુક છોકરાઓ સાહેબ એમની ઘરવાળી તમે જુઓ તો એસી કિલોની હોય ને તોય બાપડા બેબી કરીને બોલાવશે. આવો પ્રેમ તો જોઈ બેબી સાહેબ ભલે ની એસી કિલોની હાથી લાગતી હોય તોય બેબી આમ બેબી તેમ, ઓને સાચો પ્રેમ કહેવાય સાહેબ. પેલી ચાલીસ કિલોની છોકરીઓને હે બેબી હે બેબી, એ તો પછી બધા કે એસી કિલોની મહિલાને જે બેબી કે ને એના જેવો સાચો પ્રેમી આપણી નજરમાં કોઈ સત ના. સાહેબ જીવનમાં જલસા છે જો આપણે કરીએ તો. એટલે એક તમને વાત કહું, જીવન જેટલું જીવો શાંતિથી જીવો, ખુશીથી જીવો અને હસી લ્યો. કદી મોઢું ચડાયેલું તો રાખવાનું જ નહીં હો, એ પછી તમારું જીવન કદી સારું ના જાય. અમુક લોકો સાહેબ કેવું હોય કે ખબર એમના જોડે ગમે તેટલું હોય, ગમે તેટલી સારી ગાડી હોય, ગમે તેટલું સારું બાઇક હોય, ગમે તેટલા પૈસા હોય, લાખોપતિ કરોડપતિ માણસો તમે આજકાલ તો જુઓ તો.
有人。
આવો જ મૂઢો હોય સાહેબ. એટલે ભગવાને તમને આટલું આપ્યું હોય તોય તમે આવા મૂઢો લગાવીને ફરો છો. પેલા ભિખારી જો સાહેબ, તમે ભિખારી આલો ને સાહેબ દસ રૂપિયા, આલો ને દસ રૂપિયા. હવે એ હારક ભિખારી યાર સાહેબ, તે મને કહેજો. હસી લો, આમ હસ્યા વગર કશું છે નહીં સાહેબ, પણ હસવાનું કહું ને એટલે લિમિટમાં હસવાનું. પછી હા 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 કરત પછી કોઈ ગોડા કે. સાહેબ એક ભાઈ મન કે bablubhai, એક સર્વેના અનુસાર એવું જાણવા મળ્યું છે કે જેને અરેન્જ મેરેજ કર્યા હોય ને, અરેન્જ મેરેજ, એની ઘરવાળીની રોટલી જબરજસ્ત ફૂલકે. મેં કીધું મારા બેટા તમે બીજું બધું જવા દો, તમે આવા સર્વે લાવો છો ચોથી? મન કે હા હા bablubhai હકીકત છે, જેને અરેન્જ મેરેજ કર્યા હોય ને એની ઘરવાળીની રોટલી જબરજસ્ત ફૂલકે. તો મેં કીધું તાણે જેને લવ મેરેજ કર્યા હોય એને એ કે એનું ફૂલન? મેં કીધું હું કે મોઢું. લવ મેરેજ વાળાનું મોઢું કે રોટલી ફૂલેલી ને મોઢું ફૂલેલું ઓમ કરાય હો સાહેબ લવ મેરેજ તમારે કરવા જ કરાય, મારું નામ ના લેતા પાછા, હું તો મજાક કરું છું. આ તો એક ભાઈએ મને કીધું એટલે મેં તમને કીધું, નક પાછા તમે લવ મેરેજ વાળા પ્રેમી પંખીડાઓ વિશે આવું કેમ બોલી શકો? ભાઈ કશું નહીં બોલવું અમારે, સોરી. સાહેબ અમુક ગામોમાં કેવી તકલીફ ખબર? ગામમાં પાણી ભરવા જવું હોય ને તો ઘરથી લગભગ અડધો કિલોમીટર કે કિલોમીટર દૂર માટલા લઈને ભરવા જવું પડે. એટલે એક બે બહેનો સાહેબ તમે જુઓ ને તો માટલા લઈને પાણી ભરવા જતી હતી. તે તમે જુઓ તો બે બહેનો વચ્ચે વાત થતી હતી. એક બેન કે તમને ખબર છે રૂમાબેન, આપણા સરપંચ સાહેબ છે ને કોમામાં જતા રહ્યા, કોમામાં. ત્યાં વળી બીજી બેનું કે ખબર, અરે રમીલાબેન એ તો પૈસાવાળા છે, ગમે ત્યાં જાય. આવી સાવ ભોળી બિચારી ગામડાની બેલો. પેલી એમ કહે છે કે સરપંચ સાહેબ કોમામાં જતા રહ્યા, તો પેલો એમ કહે છે કે એ તો પૈસાવાળા ગમે ત્યાં જાય, એમને ખબર નહીં કોમા શું કહેવાય વાસ્તવમાં. સાહેબ તમે જુઓ તો એક ગામમાં એક ભાભો હતા. હવે ભાભાની તકલીફ શું કે એરા હુઈ જાય ને સૂઈ જાય, એના પછી એમના આગળ પાછળ શું થાય છે કોઈ ખબર ના પડે. તમે એમના ઘરમાં જો આવો, પાણી પીઓ, ખો પીઓ, નાસ્તો કરો, એમના કશી ખબર ના પડે. એટલે સાહેબ આ વાતની હવે ચોરોને ખબર પડી. ચોરોને ખબર પડી ને એટલે ચોર મારા બેટા પોક્યા ભાભાના ઘેર. ચોર પાછા હિન્દી બોલતા હતા. ચોર પોકીને ભાભાના ઘેર જઈને કે ખબર છે, ઓ બાબા હમે બતાવો સોના કિધર હે. એટલે પેલા ભાભો ઊંઘમાં હતા. ભાભો કે ભાઈ આખું ઘર ખાલી છે યાર, તો જો હોય હુઈ જાય ને યાર, ઊંઘવા દે મને.
બસ રાતના બે વાગે આવી ગયું છું, સોના કી ધરે પ્લેટ ઢોઢ ખાટલા ની તો હોય જા, પેલો ખાટલો ખાલી છે, બાબો ઊંઘમો ને ઊંઘમો. સાહેબ, એક ભાઈની ઘરવાળી તમે જુઓ તો એમના ઘરમાં જબરજસ્ત ઝઘડા કરતી હતી. બાપડો શાંતિથી જીવવાય કે શાંતિથી ખાવાય નથી દેતી. તમે જુઓ તો ભાઈ બાપડો ફૂલ એટલે ફૂલ કંટાળી ગયેલો હો. તે સાહેબ ગામમાં એક વખત છે ને ચેકિંગ આવ્યું હતું કે ભાઈ તમારા ઘરમાં કોઈ ભયંકર વસ્તુ હોય ને તો તમારે સ્વેચ્છાએથી પોલીસને આપી દેવાની. તે તમે જુઓ ને તો ભાઈ બાપડો એના બૈરાનો ફોટો લઈને આવ્યો કે લ્યો સાહેબ લઈ જજો. એટલે પોલીસવાળા કે તારા ઘરવાળી ભયંકર છે ભાઈ? પેલો કે જબરજસ્ત ભયંકર છે સાહેબ, ખાવાય દેતી નહીં હરખી રીતે. એટલે પોલીસવાળા કે પણ અમે ફોટાનું શું કરીએ? એટલે પેલો ભાઈ કે સાહેબ આ ફોટો છે, એનું પિયર છે અમદાવાદ, એથી તમે તાર બારોબાર ઉપર લેજો કે તમે બધા લઈ જશો કે એ હું તો જોવા નહીં માંગતો, એટલો બધો કંટાળી ગયો છું કે. સાહેબ અત્યારે જમાનો એવો થઈ ગયો છે ને કે ભગવાનના મોંએ ભાગ પડાઈને ખાવાવાળા પડે છે. તમે જુઓ તો. હા, હમણાં ભાઈ સાહેબ તમે જુઓ તો મંદિરમાં જો, મંદિરમાં જઈને કે ખબર છે, હે ભગવાન મને સારી બૈરી આપી દો, હે ભગવાન મને એક મસ્ત ગાડી આપી દો, હે ભગવાન મને સરકારી નોકરી આપી દો. એટલે ભગવાન આટલું બધું પેલો માગતો હતો, એટલે ભગવાને પૂછ્યું ભાઈ હું તને આટલું બધું આપી તો દઉં પણ તું મને બદલામાં કંઈ નહીં આપો? એટલે પેલો ભાઈ કે હું આપવાનું હોય ભગવાન તમને? એટલે પેલા ભગવાન કે અહીંયા મારા જે ભક્તો આવે ને એ કોક શ્રીફળ લઈને આવે, કોક સફરજન લઈને આવે, કોક કેળો લઈને આવે, કોક ને કોક ફળ જેવું એ લઈને આવે, તું મને એવું કંઈ નહીં આપે? એટલે મારો બેટો પેલો ભયું કે ખબર છે, ભગવાન તમે તાર કર્મ કરો, મને સરકારી નોકરી આલો, મને સારી બૈરી આલો, તમે તાર કર્મ કરો, ફળની આશા ના રાખો. કે ભગવાન કે મારો બેટો કે તમે મને નોકરી આલીને હારી બૈરી આલીને હારો કર્મ કરો, ફળની આશા ના રાખો. સાહેબ ગોમના ડોહાઓ હોય ને બહુ ખતરનાક માયા હો, પછી બહુ ખતરનાક. અમાર છે, અમાર ગોમમાં એક ડોહા છે, બિચારા દવાખાને જ્યાં, ડોક્ટરે પૂછ્યું કાકા તમને જમાય છે? કાકો કે જમાય તો ચાર ચાર છે, પણ કે ચારે ચાર નકોમાં છે. એટલે આ ચો જમાય છે ને ચો જમાય. સાહેબ હમણાં એક ભાઈ હતા, એમનું બૈરું હતું. બૈરાએ કીધું તમારે મને અત્યારે પ્રપોઝ મારવો હોય તો તમે મારા માટે કયું ગીત ગાઓ? એટલે ભાઈએ ચાલુ કર્યું, ઇતની શક્તિ હમે દે ના દાતા.
પછી ભાઈને એનાથી ડબલ શક્તિથી જે બૈરાનો માર પડ્યો છે સાહેબ, ખરેખર સાહેબ અમુક મા બાપ કેવું હોય ખબર છે, છોકરાને સહેજ મોથું દુખતું હોય ને અને છોકરું શાળામાં ભણવા જ્યું હોય તો એ તરત શાળામાં દોડ્યો આવે, હાયમાં છોકરું હાયમાં છોકરું એમ કરી. એટલે સાહેબ આવી જ હું તમને એક મારા ભાઈબંધની વાત કરું. મારા ભાઈબંધ આવો હતો બાપડો, રોજ બીમાર ને બીમાર રહે, જાણા જુઓ ને સાહેબ તાણ મરી ગયેલો જ દેખાય તમને એ રહ્યો. તેવો મારો ભાઈબંધ હતો. હવે એના પપ્પાએ પાછા એના જેવા, તો એના પપ્પા રોજ શાળામાં આવતા હતા. એક દાડો તમારા શાળાના સાહેબ ખતરનાકો પાછા તમને લાગે ભેંસ જેવા, પણ જબરજસ્ત હતા આમ. તે સાહેબ અમારા શાળાના સાહેબ હતા ને, એક દાડો બગડ્યા. શાળાના સાહેબે કીધું તમે રોજ રોજ એ શાળામાં આવો છો તમને શરમ નહીં આવતી? તો મારા ભાઈબંધના પપ્પા કે તમે રોજ રોજ આવો છો તમને શરમ નહીં આવતી? તાણ તાના એ સાહેબ એ મારા ભાઈબંધના પપ્પાને કોઈ બોલતા નહીં, બોલો કોઈ નહીં. એટલે હાડા અમુક વસ્તી તો સાહેબ તમને દેખાય સીધી, પણ અંદરથી એમના અંદર એટલી માયાઓ ભરેલી હોય ને બધી, આપણને ખબર ના હોય. આપણને રસ્તામાં જતું આપણને લાગતું હશે કે આ ચરકટ છે, એ ચરકટ આપણને ચોય ચગાઈ મિલે ખબર ના પડે સાહેબ. સાહેબ એક સત્ય હકીકત કહી દઉં તમને, આજ તો કહી જ દઉં. જુઓ, લગન હોય ને લગન એટલે બહેનો હોય ને બહેનો એકબીજાની સાડી જોઈને બળતરા કરતી હોય, અને ભાઈઓ હોય ને ભાઈઓ એકબીજાની લાડી જોઈને બળતરા કરતી. આ હકીકત છે સાહેબ. અડધા તો ઊભા ઊભા પાછા કોમેન્ટો મારતા હોય, લંગૂર કે મોં મેં અંગૂર. જોજો તમારે આમ ઓબ્ઝર્વેશન કરવું હોય ને તો તમારે કરી જોવાનું, આવું થતું જ હોય સાહેબ. આપણું ઓબ્ઝર્વેશન ખોટું હોય જ ના સાહેબ. આ કોરોનાએ બધું બદલી દીધું છે. કોરોના પછી છોકરી લઈને ભાગવાનો જમાનો ગયો, લોન લઈને ભાગવાનો જમાનો આવ્યો. રોજ પેપરમાં પહેલા પત્તા આવે છે, પેલો વીસ લાખનું કરી ગયો, ફલાણો ત્રીસ લાખનું કરી ગયો, અલે હાય હાય. તો ગમે તે તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અમારા વિડીયોને તમે શેર પણ કરી શકો છો અને ઓલનું બટન પ્રેસ કરી દેજો, જેથી અમારા વિડીયોનું પહેલું નોટિફિકેશન તમારા ફોનમાં આવી જાય. મળીએ જલ્દી આવતા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.